નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજ મેદાને છે. આમ તો લોકસભાની ચૂંટણી વખતે પણ મેદાને હતો, ત્યારે ફરી એક વખત હવે ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે અને આ વખતે ક્ષત્રિય સમાજ એક નવું મંચ બનાવી રહ્યું છે અને આ મંચની જવાબદારી ભાવનગરના રાજા વિજયસિંહજી મહારાજને આપી રહ્યું છે. અને આ ચર્ચાની વચ્ચે કોંગ્રેસના નેતા મનહર પટેલ દ્વારા સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ આપવામાં આવ્યો છે અને એ જ મેસેજને લઈને ચર્ચા કરવી છે મનહર પટેલ સાથે. મનહરભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
નમસ્તે
મનહરભાઈ, સોશિયલ મીડિયામાં આપે એક મેસેજ વાયરલ કર્યો છે કે ભાવનગરના રાજાને ક્ષત્રિય સમાજના તમામ લોકોએ એક મળીને જે ભારત રત્ન આપવાની વાત છે તે વાત સાથે તમામ એક મંચ ઉપર આ સૂર પુરાવો જોઈએ અને આ વાતને આગળ ધપાવવી જોઈએ.
બિલકુલ પ્રદીપભાઈ, મેં આ વાત છે એ લગભગ આપણા મહામહિમ રાષ્ટ્રપતિ જ્યારે રામનાથ કોવિંદ હતા, એ પછી અત્યારના વર્તમાન રાષ્ટ્રપતિ અને દેશના પ્રધાનમંત્રીને 10 વર્ષથી અમે પત્રો લખીએ છીએ કે ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ જે આપણા દેશની અંદર લોકશાહીની જે સ્થાપના થઈ એમાં અહમ રોલ હતો અને સરદાર સાહેબને એમને જે રીતે એને પોતાનું રજવાડું સમર્પિત કર્યું અને આપણને સૌને લોકશાહીના મીઠા ફળ ચાખવાનો જે અવસર છે, આ કામ એક ભગીરથ કાર્ય હતું, એક ભગીરથ કાર્ય હતું. આ કાર્યને લઈ અને સરકારોએ આ વાતની ચર્ચા કરી અને એક ઠોસ નિર્ણય લેવો પડે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી એ નહીં સામાન્ય મહારાજા હતા, એ નેક નામદાર પ્રાંત સ્મરણીય મહારાજા, એ પ્રજાવત્સલ મહારાજા હતા. આવી ઉપાધિ એ દેશની જનતાએ આપેલી છે. એવી ભાવનાની ભૂમિ ઉપર અમારા એક પવિત્ર એક કામગીરીના ભાગે સૌ લોકોનું ગર્વ થાય એવું કામ મહારાજા કૃષ્ણકુમારસિંહજી કરીને ગયા છે. ત્યારે ભાવનગર મહારાજાને ભારત રત્ન એવોર્ડથી નવાજવામાં લોકોની લાગણી છે, એ લાગણી મેં પ્રગટ કરી છે. 2020ની અંદર મેં મહારાજા અને વાત તમામ મુદ્દા સાથે નરેન્દ્રભાઈ મોદીને પણ આપેલી છે. એટલે લાગણી અમારી છે. એટલે અત્યારે જે ક્ષત્રિય અસ્મિતા મંચ મળી રહ્યો છે ત્યારે મારી લાગણી ક્ષત્રિય મંચને કહું છું કે તમે લોકો તમારામાં એક ઠરાવ પસાર કરો કે અમારી લાગણી છે અને સમાજને અમે કહીએ છીએ કે મહારાજાને આ રત્ન, ભારત રત્ન એવોર્ડ મળવો જોઈએ.
મનહરભાઈ, આ ક્ષત્રિય સમાજ ફરી એક વખત મેદાને આવ્યો છે અને આ વખતે એક મહા આંદોલન કરવાની વાત કરી રહ્યા છે, સમાજને ભેગો કરવાની વાત કરી રહ્યા છે અને એમાં પણ કહી રહ્યા છે કે 224 જેટલા રિયાસતી રજવાડા જે છે તેને એક મંચ ઉપર લાવવામાં આવશે અને સમાજને એક કરવાની વાત કરવાના છે. આ નવા મંચને લઈને આપ શું કહેશો?
નહીં, જો પ્રદીપભાઈ, કોઈ પણ સમાજ એનું આંતરિક સંગઠન એક મજબૂત બને, સમાજની અસ્મિતાની ચર્ચા થાય. આ દેશમાં ક્ષત્રિયોનું ખૂબ મોટું યોગદાન છે, ન કલ્પી ન શકીએ, ઇતિહાસ એમનાથી ખૂબ મોટો ઉજળો ભરેલો છે. આવા સમયે જ્યારે હું ભાવનગરની લોકસભા લડતો ત્યારે મોટો ભાગનો ક્ષત્રિય સમાજ અમારી સાથે ચર્ચામાં બેસતો, ત્યારે એ વાત અનેક વખત અમને કાને પડેલી વાત છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું યોગદાન એ અવસ્મરણીય છે. હવે આવી વ્યક્તિ, આવી વિભૂતિને જ્યારે આવી વસ્તુથી આપણે યાદ ન કરીએ તો આપણે નગુણા કહેવાય, આપણી સરકાર પણ નગુણી કહેવાય. એટલે સમાજ ભેગો થાય છે એનાથી ગર્વ લેવા જેવી વાત છે. અને બીજું, હું એક સામાન્ય વસ્તુ મારા મનમાં એક પડી છે કે કોઈ પણ સમાજ ભેગો થાય છે એ કોઈ અન્ય સમાજને ગભરાવવા ભેગો નથી થતો, એ પોતાની આંતરિક શક્તિને મજબૂત કરવા માટે ભેગા થાય છે. એ તમામ સમાજે પણ એ વાતની આદર્શ પૂરો પાડે છે અને પોતાના સમાજમાં પણ લોકોએ આવો આદર્શ પૂરો લઈ અને એ સમાજની અંદર સંગઠિત ભાવના કેળવવી જોઈએ, નહીં કે એનાથી ગભરાવાની જરૂર છે કે એને ગભરાવા માટે આ સમાજ ભેગો થતો હોય છે.
મનહરભાઈ, આ સમાજ અત્યારે એક થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા શંકરસિંહ બાપુ મેદાને આવ્યા અને શંકરસિંહ બાપુના અધ્યક્ષસ્થાને આખી આખી આ કમિટી જે છે તે બની રહી છે અને આ કમિટીની જવાબદારી, આ મંચની જવાબદારી ભાવનગરના મહારાજા વિજયસિંહજી મહારાજને આપવામાં આવી છે. હવે અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે શંકરસિંહ બાપુ ક્ષત્રિય સમાજને આગળ લાવી અને ક્યાંક રાજનીતિક એટલે કે નવી રાજકીય પાર્ટીની ક્યાંક શરૂઆત કરે છે. જો કે 2 દિવસ પૂર્વે શંકરસિંહ બાપુએ રાજકોટની અંદર એક પોતાનું નિવેદન આપ્યું કે સમાજ સમાજની જગ્યાએ રહેશે, જેમ મંદિરની અંદર આપણે ચપ્પલ બહાર કાઢીને જઈએ એમ આપણે જ્યારે સમાજની મિટિંગો થતી હોય ત્યારે રાજનીતિને આપણે બહાર મૂકીને જવી જોઈએ. આ નિવેદનને તમે કેવું જોવો છો, શંકરસિંહ બાપુના નિવેદનને?
જો પ્રદીપભાઈ, એક વાત શું છે કે કોઈ પણ આ અત્યારે છેલ્લા 10 વર્ષમાં જ્યારે જ્યારે સમાજ કોઈ પણ ભેગો થયો હોય ને, એટલે રાજકીય બદબૂ તો આવી જ જાય છે, અનાયાસે આવી જાય છે. અને કોઈ પણ રાજકીય પાર્ટી એને કેપ્ચર કરવાનું ગુણ, એમાં અત્યારની પરિસ્થિતિ તમે જુઓ તો મોટા ભાગના સમાજો ભેગા થયા છે, એમાં ભારતીય જનતા પાર્ટીએ એ કેપ્ચર કર્યું છે. નો, હું અત્યારે રાજકીય પરિપ્રેક્ષમાં વાત નથી કરતો, પણ તમે એના ભૂતકાળના જશો તો તમને ખ્યાલ આવશે. એટલે હું ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજ હોય તો સમાજ ભેગો થાય ને ત્યારે અમુક લોકો એનું નેતૃત્વ લે એટલે તમને ખબર પડી જ જાય કે આ કઈ બાજુ પ્રવાહ જઈ રહ્યો છે. હવે હું તો ક્ષત્રિય સમાજના લોકોની આંતરિક શક્તિ મજબૂત બને અને એ લોકો સમાજની અંદરથી જે લોકોને એને કડવા અનુભવો છે એ એક પત્રની અંદર મૂક્યા છે, એને એ પીડાય છે કઈ ને કઈ બાબતોથી, એમાંથી સમાજને બહાર આવવા માટેની આ એક એની ગણતરી સાથે ભેગા થયા છે. તો હું કહું છું કે એમાં એને સફળતા મળે અને સમાજ જે છે એને એનું સારું પરિણામ મળે. બાકી રાજકીય રીતે એ નેતૃત્વને મારી એક નમ્ર અપીલ છે કે તમારો બેઝિક મુદ્દો તમારો સર થાય અને એનો સફળ થાય એના માટેના પ્રયત્ન કરજો, નહીં કે તમારા સમાજનું નેતૃત્વ છે એ કોઈ રાજકીય પક્ષોના શરણે જતું રહે અથવા તો રાજકીય લોકો છે એના ઉપર હાવી થઈ જાય અને કેપ્ચર કરી જાય અને સમાજને કશું ન મળે. આ વાત એક ગર્ભિત ચેતવણી દરેક સમાજ માટે હોય છે. એ ચેલેન્જ એ મગજમાં રાખી અને સમાજને ભેગો થવા માટેના પ્રયત્ન થાય અને સફળ થાય તો અમારી પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે એમને.
મનહરભાઈ, એક અંતિમ સવાલ, ક્ષત્રિય સમાજને આપ શું અપીલ કરશો? કેમ કે તમામ સમાજ એક થઈ રહ્યો છે, તમામ રિયાસતી રજવાડા પણ એક થઈ રહ્યા છે. આપે જે ભૂતકાળની અંદર જે પત્રો લખ્યા હતા, આપે જે ભૂતકાળની અંદર વાત કરી હતી તે વાત આપણે ફરી એક વખત દોહરાવી છે. સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂક્યો છે કે ભાવનગરના રાજાને ભારત રત્નથી સન્માનિત થવું જોઈએ, એ સૌ કોઈની માંગ છે. અને ક્ષત્રિય સમાજ જ્યારે એક મંચ ઉપર એકત્રિત થઈ રહ્યો છે ત્યારે એક ઠરાવ પણ પસાર કરવો જોઈએ. એક શું અપીલ કરશો આપ એમને?
હું જો ક્ષત્રિય સમાજ છે ને એ રાજકીય પરિપક્વ સમાજ છે. આ દેશને રાજનીતિના પાઠ ભણાવવાનું પહેલું કદમ જો કોઈ ઉઠાવ્યો તો ક્ષત્રિય સમાજે છે. આપણે સૌ પ્રાઉડ કરીએ છીએ એ રાજનીતિમાં. હું તો જે ભાવનગરમાંથી આવું છું, ભાવેણાની ભૂમિમાંથી આવું છું, મને તો અનહદ આનંદ છે. તો એ આનંદ જે છે એ ક્ષત્રિય સમાજના જે ધરોહરે જે દેશને આપી છે એ જ આ લોકો વારસદારો છે એ આપે અને શક્તિશાળી લોકો ભેગા થાય અને આ સુરક્ષિત આ રાજ્યને બનાવવાનું કે દેશને બનાવવાનું કામ એનું બીડું જે છે ક્ષત્રિય સમાજે ઝડપેલું છે એ એક બરકરાર રાખે અને સમાજને એક સારો સંદેશ આપે કે નહીં, અમે જે એકઠા થઈ શકીએ છીએ, અમારામાં જે સંપ છે, અમારામાં સંગઠિત ભાવના છે એ અન્ય સમાજમાં પણ પ્રસ્થાપિત થાય, એને લઈને આપણો દેશ છે એ મજબૂત બને. એના માટેનો આપણો તો વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આપણે સૌ લોકો મળીએ છીએ. ત્યારે ક્ષત્રિય સમાજના આ કાર્યક્રમની હું ભવ્ય સફળતા માટે હું શુભકામના પાઠવું છું.
બિલકુલ મનહરભાઈ, અમારી સાથે વાતચીત કરવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા કોંગ્રેસના નેતા મનહર પટેલ કે જેમણે જણાવ્યું કે તેમણે ભૂતકાળની અંદર ભાવનગરના મહારાજાને કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળે તે માટે તેમણે અપીલ કરી હતી.
ધન્યવાદ.
જ્યારે ફરી એક વખત અમદાવાદ સ્થિત રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય એક નવું મંચ જે છે તે બનવા જઈ રહ્યું છે અને નવા મંચના અધ્યક્ષ ભાવનગરના મહારાજાને આપ્યું છે, ત્યારે તેમણે અપીલ કરી છે કે તમામ રિયાસતી રજવાડાઓ અને ક્ષત્રિય સમાજના આગેવાનો એક ઠરાવ પાસ કરે કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળે. આપનું શું માનવું છે આ અપીલને લઈને અને સાથે સાથે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન મળવો જોઈએ કે ન મળવો જોઈએ, આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.